દોસ્તો, નમસ્કાર. આજની વાર્તા બહુ જ કમાલની છે, એટલે તેને પૂરી સાંભળજો. મારું નામ જતીન છે અને હું રેલવે વિભાગમાં કામ કરું છું. મારી એક સુંદર પત્ની અને 1 વર્ષનો વહાલો દીકરો છે. અમારા લગ્નને 3 વર્ષ થઈ ચૂક્યા છે. અમે બંનેએ લવ મેરેજ કર્યા હતા, તેથી લગ્ન પહેલાં જ મારી પત્નીના ઘરે મારું આવન જાવન રહેતું હતું. મારી પત્નીનું કુટુંબ નાનું હતું અને અમારા ઘરથી માત્ર 2 કે 3 કિલોમીટર જ દૂર છે. તેમના ઘરમાં તેમના માતા પિતા અને એક નાની બહેન હતી. તેની નાની બહેન સાથે તો હું લગ્ન પહેલાંથી જ ઘણો ભળી ગયો હતો. મારા સસરાજી નિવૃત્ત શિક્ષક હતા અને સાસુમાં હાઉસવાઈફ હતા અને મારી સાળી સાહેબા બી.એ. કરી રહી હતી. સસરાજીના નિવૃત્તિ પછી જે પૈસા મળ્યા તેને તેમણે સમજદારીથી રોક્યા, જેનાથી ઘરની આર્થિક સ્થિતિ ઘણી સારી થઈ ગઈ હતી. હવે તે પોતાના એક મિત્ર સાથે ભાગીદારીમાં બિઝનેસ કરે છે, એટલે આખો દિવસ વ્યસ્ત રહે છે. હું પણ રેલવે વિભાગમાં એક સારી પોસ્ટ પર નોકરી કરું છું અને મારી પત્ની પણ SB બેંકમાં મેનેજરના પદ પર નોકરી કરે છે. અમારા દીકરાની દેખભાળની જવાબદારી મારી સાસુમાએ પોતે જ ઉપાડી લીધી, કારણ કે અમે બંને નોકરી કરીએ છીએ તો અમારા બાળકને સંભાળવું થોડું મુશ્કેલ થઈ જાય છે. સાસુમા આ કામ ખુશી ખુશી કરે છે, કારણ કે આ તેમના માટે એકમાત્ર મનોરંજન પણ છે અને તેમને બાળકો બહુ જ ગમે પણ છે. સાચું કહું તો મારી સાસુમાએ પોતાને ખૂબ જ સારી રીતે મેન્ટેન કર્યા છે. તેમને જોઈને કોઈ કહી ન શકે કે તેમની બે દીકરીઓ છે અને તેમની ઉંમર 46 વર્ષ છે. તેમનું શરીર પહેલેથી જ એક મલયાલમ અભિનેત્રી જેવું છે, એટલે તેમની ડિલિવરી પછી પણ તેમના શરીર પર વધારે અસર ન પડી. તેમની ઊંચાઈ લગભગ 5 ફૂટ 5 ઇંચ છે. ઘૂંટણ સુધી લાંબા કાળા ઘટ્ટ વાળ, હળવા ભૂરા રંગની આંખો અને તેમનું શરીર એકદમ સંતુલિત છે. ઉંમરના હિસાબે થોડુંક પેટ બહાર નીકળેલું છે, પણ ચહેરા પર એક પણ કરચલી નથી આવી. સાફસૂથરી ગોરી ત્વચા અને એક આકર્ષક મહિલા છે. કુલ મળીને કોઈ પણ પુરુષને આકર્ષિત કરવા માટે જે જોઈએ તે બધું તેમની પાસે છે. જ્યારથી મેં તેમને પહેલીવાર જોયા હતા ત્યારથી જ મારું મન તેમના તરફ આકર્ષિત થઈ ગયું હતું. પણ સમાજના નિયમો, સંસ્કાર અને સંબંધો વિચારીને હું મારા મનને સમજાવી લેતો હતો. લગ્ન પછી જ્યારે મારો દીકરો જન્મ્યો અને પત્નીને 4 મહિના પછી નોકરી જોઈન કરવી પડી, ત્યારથી સાસુમાએ દીકરાની દેખભાળ પોતાના હાથમાં લઈ લીધી હતી. આ કારણે મારે રોજ દીકરાને મૂકવા અને લેવા માટે સાસરે જવું પડતું હતું. તેમની સાથે રોજ મળવા અને વાતચીત કરવા પછી મારા મનમાં દબાયેલા વિચારો ફરીથી ઉભરવા લાગ્યા હતા. ત્યારે મેં નક્કી કર્યું કે એક દિવસ તેમને મારા મનની વાત જરૂર કહીશ. ઘણા દિવસો સુધી તો મેં કોશિશ કરી, પણ હિંમત ન કરી શક્યો.
થોડા દિવસો વીત્યા અને આ દરમિયાન સસરાજીના કોઈ મિત્રના લગ્નમાં જવાનું હતું. સસરાજી ખાવા પીવાના શોખીન હતા અને દારૂ બારૂ પણ પી લેતા હતા, એટલે તે લગ્નમાં 7 દિવસ પહેલાં જ ચાલ્યા ગયા. સસરાજી લગ્નમાં કંઈ વધારે દારૂ ન પી લે એટલે સાસુમાએ સસરાજીનું ધ્યાન રાખવા માટે પોતાની નાની દીકરીને પણ સાથે જ મોકલી દીધી. ઘરમાં સાસુમા એકલા રહી ગયા હતા, એટલે મેં અને મારી પત્નીએ વિચાર્યું કે જ્યાં સુધી સસરાજી ન આવે ત્યાં સુધી અમે સાસુમાના ઘરે જ રહીશું. અમને બંનેને નોકરીમાંથી સાંજે 5 વાગ્યા વાગ્યે છુટ્ટી મળી જાય છે, પણ મારી ડ્યુટી મારા શહેરમાં જ હોવાને કારણે હું સવારે 5:30 વાગ્યા સુધીમાં ઘરે આવી જાઉં છું, પણ મારી પત્નીની ડ્યુટી શહેરના બીજા બ્લોકમાં છે, એટલે તે ત્યાંથી સવારે 7 વાગ્યા વાગ્યે બસથી શહેર આવી જાય છે અને હું તેમને બાઇકથી ઘરે લઈ આવું છું. આજે ઘરમાં માત્ર હું અને મારો દીકરો અને મારી સાસુમા જ હતા. જ્યારે પણ હું મારા સાસરેથી મારા દીકરાને લેવા જતો હતો તો હું ત્યાંથી ચા જરૂર પીતો હતો અને ચા મારી સાળી સાહેબા બનાવતી હતી. આજે સાંજે જ્યારે હું સાસરે ગયો તો મારું મન ચા પીવાનું થયું, પણ મારી સાળી સાહેબા તો સસરાજી સાથે લગ્નમાં ગઈ હતી, એટલે આજે ચા સાસુમાં બનાવવાની હતી. તે કિચનમાં ચા બનાવવા માટે ગયા. ચા બનાવતી વખતે અચાનક કિચનમાંથી જોરથી પડવાનો અવાજ આવ્યો. જ્યારે જઈને જોયું તો સાસુમા જમીન પર પડ્યા હતા. જ્યારે તે ઉપરથી ખાંડનો ડબ્બો ઉતારવાની કોશિશ કરી રહ્યા હતા ત્યારે પગ લપસી ગયો અને તે પડી ગયા. તેમના પગમાં ઈજા થઈ હતી, જેનાથી ચાલવામાં તકલીફ થઈ રહી હતી. ત્યારે મેં તેમને સહારો આપીને ઊભા કર્યા અને બહારના રૂમ સુધી લઈ ગયો. સાસુમાએ કહ્યું, બેટા, બહુ તકલીફ થઈ રહી છે, કંઈ મલમ કે દવા આપી દો. ત્યાં તે રૂમની કબાટમાં બધું રાખેલું હશે. હું તરત અંદર ગયો અને મલમ ઉપાડીને લઈ આવ્યો અને મારી સાસુમાના હાથમાં આપી દીધો. તેમણે મલમ હાથમાં લીધો અને લગાવવા લાગ્યા. થોડી ક્ષણ વિચાર્યા પછી મેં કહ્યું, જો તમને કોઈ પરેશાની ન હોય તો હું લગાવી દઉં? તેઓ હળવાશથી હસ્યા અને બોલ્યા, બેટા, જો તું ઈચ્છે તો લગાવી દે. મેં મનમાં વિચાર્યું કે આ બહાને આજે પગને સ્પર્શ કરવાનો મોકો મળશે, બાકીની વાતો પછી જોઈ લઈશું. પછી મેં તેમનો પગ મારા હાથમાં લીધો અને તળિયા પર હળવા હાથે મલમ લગાવીને માલિશ કરવા લાગ્યો. તેમના ચહેરા પર સંતોષના ભાવ દેખાઈ રહ્યા હતા. દર્દવાળી જગ્યા પર હળવેથી અને બાકીના ભાગ પર થોડું જોર દઈને હું માલિશ કરતો રહ્યો. થોડીવાર પછી મેં તેમને પૂછ્યું, હવે કેવું લાગે છે, માજી?
તેમણે કહ્યું, બહુ સારું લાગે છે. મેં પૂછ્યું, અને કરું? તેમણે તરત કહ્યું, હા, કરી દે. આ પછી મેં ધીમે ધીમે આખા તળિયાની માલિશ શરૂ કરી દીધી. હું અનુભવના આધારે જાણી ગયો હતો કે ક્યાં ક્યાં દર્દ હોઈ શકે છે. પછી થોડી મિનિટો પછી મેં પૂછ્યું, સાસુમા, હવે કેવું લાગે છે? તેમણે કહ્યું, હવે આરામ અનુભવાય છે બસ. હવે ઠીક છે બેટા, હવે હું ઘૂંટણ પર જાતે લગાવી લઈશ. તેમણે આવું કહેવાથી મારો બધો ઉત્સાહ ઠંડો પડી ગયો. પણ મેં હિંમત કરીને ફરી કહ્યું, જો તમને કોઈ વાંધો ન હોય તો હું ઘૂંટણની માલિશ કરી દઉં. મને ખબર નહોતી કે તેમનો જવાબ શું હશે, પણ તેમણે હસતા હસતા કહ્યું, તળિયા પર મલમ લગાવતા આટલો સંકોચ અનુભવતો હતો, હવે ઘૂંટણ પર લગાવવા માટે તૈયાર થઈ ગયો. આ સવાલથી હું ચોંકી ગયો. સમજાયું નહીં કે શું જવાબ આપું. ત્યારે તે બોલ્યા, બેટા, જો તું લગાવવા માંગે છે તો લગાવી દે, મને કોઈ વાંધો નથી. આ સાંભળીને હું સ્વસ્થ થતા બોલ્યો, હું તો બસ તમારી મદદ માટે કહી રહ્યો હતો, કારણ કે મારી માતા નથી. તેમની સેવા કરવાનો મોકો તો ન મળ્યો. મેં વિચાર્યું, ચાલ આ માતાની જ સેવા કરી દઉં. તેમણે હસતા હસતા મલમ મારા હાથમાં આપી દીધો અને પછી હું ખુશ થઈને તેમના ઘૂંટણની માલિશ કરવા લાગ્યો. મેં ફરીથી હાથ ગોળ ગોળ ફેરવતા આંગળીઓથી દવા લગાવીને માલિશ શરૂ કરી. હવે હું તળિયાની માલિશ કર્યા પછી ઘૂંટણની માલિશ કરી રહ્યો હતો. સારી વાત એ હતી કે સાસુમાં સીધા સૂતેલા હતા, એટલે તેમને આ બધું દેખાઈ નહોતું રહ્યું. નહીં તો ખબર નહીં જોઈને તેમનું શું રિએક્શન હોત. પણ હું તો આ વાતથી ખુશ હતો કે આટલા વર્ષોમાં જે પણ વાતો મારા મનની અંદર દબાયેલી હતી, કદાચ તે આજે પૂરી થઈ શકે છે. સાસુમાં આંખો બંધ કરીને માલિશનો આનંદ લઈ રહ્યા હતા અને તેમના ચહેરા પરથી એ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે તેમને તેનાથી રાહત મળી રહી છે. છતાં પણ મેં પૂછ્યું, તમને કેવું લાગે છે, સાસુમા? તેમણે તરત જવાબ આપ્યો, બહુ સારું લાગે છે બેટા. તારા હાથમાં તો જાદુ છે. જો કે, એક વસ્તુ મેં નોટ કરી હતી કે તેમના બોલવાનો લહેજો હવે થોડો બદલાયેલો હતો. આ સાંભળીને હું થોડો ચોંક્યો, પણ આનાથી મારી હિંમત વધુ વધી ગઈ. મેં મારા પર વિશ્વાસ જાળવી રાખ્યો અને ધીમે ધીમે માલિશ કરતો રહ્યો. આ જોઈને મારું મન ખુશીથી ભરાઈ ગયું. મને એવું લાગી રહ્યું હતું, જેમ કે હું મારી અસલી માતાની સેવા કરી રહ્યો છું. ત્યારે અચાનક મારો મોબાઈલ વાગ્યો. જોયું તો મારી પત્નીનો ફોન હતો. તેણે કહ્યું, હું બસ સ્ટેન્ડ પર આવી ગઈ છું, મને લઈ જા. આજે મને વહેલી છુટ્ટી મળી ગઈ છે. મેં કહ્યું, બસ 5 મિનિટમાં પહોંચું છું. આ પછી હું ત્યાંથી નીકળવા લાગ્યો અને હું ઊભો થઈ ગયો. પછી સાસુમાએ મારી તરફ જોયું અને કહ્યું, જતીન, તે જે પણ કર્યું તે કોઈએ ક્યારેય નથી કર્યું.
તારો આ અહેસાન હું નહીં ભૂલું. મેં હળવા સ્મિત સાથે કહ્યું, અરે, આમાં અહેસાનની શું વાત છે, માં? તમને ખુશ રાખવા મારો ધર્મ છે. તેમણે માથું હલાવતા કહ્યું, કદાચ તારા માટે આ ધર્મ હતો, પણ મારા માટે આ એક નવી શરૂઆત જેવું છે. મેં તેમની વાતોને સમજવાની કોશિશ કરી, પણ વધારે કંઈ કહ્યા વિના જ હું ઘરમાંથી બહાર નીકળી ગયો. ત્યારે તેમના ચહેરા પર એક સંતોષ અને પોતાપણું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. રસ્તામાં મનમાં બસ એ જ ખ્યાલ હતો કે ક્યારેક ક્યારેક સંબંધો પોતાના અસલી અર્થ ત્યારે સમજમાં આવે છે, જ્યારે આપણે દિલથી કોઈની મદદ કરીએ છીએ. કદાચ આજનો દિવસ અમારા સંબંધની એક નવી શરૂઆત હતી. પછી હું મારી પત્ની પાસે પહોંચ્યો તો મારી પત્નીએ પૂછ્યું, આવવામાં આટલી વાર કેમ થઈ? ત્યારે મેં હસતા હસતા કહ્યું કે માનું ધ્યાન રાખી રહ્યો હતો. મારી પત્નીએ મારી તરફ જોયું અને કંઈ કહ્યા વિના હસી દીધી. પછી અમે બંને સાસરે આવી ગયા અને સાસુમાં મને હસીને જોઈ રહ્યા હતા. મારા મનમાં એક અજીબ શાંતિ હતી. કદાચ કેટલાક સંબંધો આવા જ હોય છે. આજે અમને અહીં રોકાયેલા બીજો દિવસ હતો અને અમને 3 સરકારી રજાઓ આવી ગઈ. 2 સરકારી રજા અને એક રવિવાર. હવે અમે બંને પતિ પત્ની સાસરે જ રહેવાના હતા. સાસુમાના પડવાને કારણે તેમના પગમાં મોચ આવી ગઈ હતી, જેનાથી તેમને ચાલવામાં તકલીફ થઈ રહી હતી. એટલે હવે મારી પત્ની જ માજીને ખભાનો સહારો આપીને અહીં તહીં લઈ જતી હતી. જો સરકારી રજાઓ ન હોત તો સાસુમાની મદદ કરવાનો સૌભાગ્ય મને પ્રાપ્ત થાત, પણ મારા ફૂટેલા કર્મ મને તેમની સેવા કરવાનો મોકો ન મળ્યો. પછી 21મી એક દિવસ કન્ટિન્યુ. તો દોસ્તો, આ વાર્તા આગળ ચાલુ રહેશે, એટલે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. જો સ્ટોરી સારી લાગી રહી છે તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને વિડીયોને લાઇક પણ જરૂર કરી દેજો.